બનાસકાઠા જિલ્લાના થરાદ શહેર તેમજ વિવિધ વિસ્તારોમાં બાઇક ચોરીની ઘટનાઓ વધતા થરાદ પોલીસ માટે બાઇક ચોરીની ઘટનાઓ માથાના દુખાવા બની ગઈ હતી. વધતી જતી ચોરીની ઘટનાને લઈને થરાદ પોલીસે ચોક્કસ બાતમી મળી હતી કે થોડા દિવસ પહેલા થરાદથી એક ખાનગી હોસ્પિટલ આગળથી જે બાઇક ચોરી થઈ હતી તે જ બાઇક સાથે રાજસ્થાનના ત્રણેય સમો ચોરીનું બાઇક લઈ ફરી થરાદ આસપાસ બાઇક ચોરી કરવા માટે આવી રહ્યા છે. ત્યારે પોલીસે બાતમીના આધારે પેટ્રોલિંગ કરી થરાદ નજીકથી નંબર પ્લેટ વગરના બાઇક સાથે ઝડપી પાડ્યા હતા ત્યારે કડક પૂછપરછ કરતા ચોરીની સમગ્ર ઘટનાનો પડદા ફાશ થયો હતો અને ચોરો ત્રિપુટી ટોળકીએ કબૂલાત કરી હતી કે થરાદ ઢીમા ડીસા કલોલ અને અમદાવાદમાંથી ચોરી થયેલા બાઇકના ગુનાનો ભેદ ઉકેલાયો હતો અને ચોર ટોળકી પાસેથી ચોરીના ઓગણીસ બાઈકો કરી જેમની કિંમત અગિયાર લાખ પાંચ હજાર

પોલીસ અધિક્ષક શ્રી પ્રશાંત ઝુંબે સાહેબની સૂચનાના આધારે બનાસકાંઠા જિલ્લામાં મિલકત સંબંધી તથા ચોરીના ગુનાઓમાં શોધી કાઢવા માટેની જે સૂચના હતી તે અન્વયે થરાદ પોલીસ સ્ટેશનના પોલીસ માણસો દ્વારા ચોરી ડિટેક કરવા માટે હ્યુમન રિસોર્સ અને ટેકનિકલ સર્વેલન્સના આધારે તપાસ કરતાં એવી ચોક્કસ બાતમી મળેલ હતી કે રાજસ્થાનના ત્રણ ઇસમો થરાદ મુકામેથી ચોરી કરેલ બાઇક લઈ અને થરત બાજુ બીજી ચોરીઓ કરવા માટે આવનાર છે એ સમયે ચુસ્ત બંદોબસ્ત ગોઠવી અને પેટ્રોલિંગ દરમિયાન કરેલ નાકાબંધીમાં આ ત્રણેય ઈસમો માસ્ટર કી તથા એક મોટર સાથે સામે આવેલ હતા જેમાં બંને સાઈડ કોઈ પણ પ્રકારની નંબર પ્લેટ લગાવેલ હતી નહીં અને પોકેટ કોપ એપ્લિકેશનમાં એમને ચેક કરતાં ચેસીસ નંબર સર્ચ કરતાં આ મોબાઈલનો મોટર સાઇકલનો રજિસ્ટર્ડ નંબર જી જે સત્યાવીસ ડીએસ ચોત્રીસ અઠાવન જે મોટરસાઇકલ થરાદ ખાતેથી ધરતી હોસ્પિટલ આગળથી ચોરી થયેલ હતો તેનો મળી આવતા તેમની કડક પૂછપરછ કરતા આ ઈસમોએ ગામ ભડવલ મુકામેથી થરાદ ઢીમા ડીસા કલોલ તથા અમદાવાદ જેવા શહેરોમાંથી ચોરી કરેલ મોટરસાઇકલ નંગ ઓગણીસ જેની કુલ કિંમત અગિયાર લાખ પાંચ હજાર અને એ સાથે માસ્ટર કી અને મોબાઈલ એ બધું મળી અને કુલ અગિયાર લાખ પંદર હજાર પાંચસોનો મુદ્દામાલ પકડી અને ત્રણેય આરોપીઓ વિરુદ્ધ આગળની કાયદેસરની કાર્યવાહી શરૂ કરેલ છે